હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં થશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો તમને જો કે થંબનેલ જોઈને તો ખબર પડી જ જાય છે કે મારે ક્યાં જવાનું છે. એટલે હવે હું તમને જવાનો છું, હું તો પાળીયાદ જ તે દર્શન કરવા. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, હું તમને દર્શન કરાવીશ ઠેઠ મંદિર સુધીના. ભરતભાઈ તો જો કે દુકાને આવીને બેસી ગયા છે. હવે અમે જઈશું, હું જાઉં છું દુકાને. દુકાને જઈને જોઉં કે કોણ કોણ આવવાનું છે. હું તમને બતાવીશ કે કોણ ફ્રેન્ડ અમે લોકો જવાના છીએ જોડે જોડે ફ્રેન્ડ. જોઈ લઈ વાગી ગયા છે કેટલા, 8:43 થઈ ગઈ છે. તો હવે જો કે બધા આવી ગયા છે. હવે કરી લઈશું માતાજીના દર્શન અને પછી આપણે નીકળવું. મેહુલભાઈ, ભરતભાઈ, પ્રવીણભાઈ ત્રણે આવી ગયા હતા. બધા એક ઠેકાણે ભેગા થઈ ગયા. અમારે જવાનું છે આટલા લોકોની સાથે. હવે અમે વાહન મળે એની રાહ બેઠા હતા, ત્યાં આવી ગઈ એક ગાડી. તો અમને છેક પાળીયાદ સુધીની ગાડી મળી ગઈ.
સાઈડથી વધારે આવે, આ સાઈડથી આજે ઓછા દેખાણા.
ફાઇનલી તો આપણને વાહન મળી ગયું છે. હા, નકર આ બાજુ તો સવારે જ આવે.
હવે
રાતે અહીંથી હાલીને જાય ને એ રે સવારે આવે, કારણ કે અત્યારે આ જે પાળિયાદ વાળો જે રસ્તે રહ્યા ને ત્યાં આગળ વધારે હોય. અમારે અત્યારે હાલી જ જાય ને એ રે તો અત્યારે ત્યાં પહોંચવાની તૈયારીમાં હોય. લગભગ તો પહોંચી ગયા હોય, સવારમાં વહેલા પહોંચી જાય 5 વાગે.
થઈ જાય, બહુ ધ્યાન રાખવું પડે.
પાળિયાદ જવા માટેના ઘણા બધા હરિભક્તો છે, ત્યાં ઘણી બધી ગાડીઓ જાય છે.
હા, પાડવી પડે.
આ બધા ધૂન ગાતા ગાતા પાળિયાદ આવે છે. પાળિયાદ અહીંથી મિત્રો 22 કિલોમીટર થાય છે. મિત્રો, આ જે કેમ્પ છે ને એ અમદાવાદથી આવે છે સેવા માટે, વિહળ પરિવાર તરફ.
અમુક સાથે લીધા છે અને અમુક મારે ચા પાણી નાસ્તો કરાવે.
હા,
લેખે છે ને મારે આમાંથી મંદિર છે અહીંયા જામનગર.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ પાળીયાદ, કે હવે અહીંયા આગળ થોડીક જ વારમાં અમે ઉતરી જઈશું. મિત્રો, આપણે અહીંયા બાબરકોટ ચોકડીએ ઉતરી જવું પડે છે અને અહીંથી 1થી 1.5 કિલોમીટર જેટલું થાય છે અંદાજે. તો અમે થઈ ગયા ચાલતા હવે ધીમે ધીમે. આ છે અમારી ટીમ, છ જણા, અમે એકલા છીએ. મિત્રો, પાળીયાદ ગ્રામ પંચાયતે અમારું સ્વાગત કરી લીધું છે. હવે અમે વધીએ છીએ આગળ. મિત્રો, અહીંયા દુકાનો, પાર્કિંગ, આ મંદિર, બ્લોક, ઘણી બધી વિશાળ જગ્યા ખાલી કરાવી નાખી અહીંયા. શું કહી દીધું? તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને દર્શન કરાવું. આ છે પરમ પૂજ્ય મોટા ઉનડ બાપુનું દેવળ, જોઈ શકો છો મિત્રો. અને આ છે પરમ પૂજ્ય દાદા બાપુનું દેવળ. આ છે પરમ પૂજ્ય ઉનડ બાપુનું દેવળ. આની પહેલાં જે હતું એ મોટા ઉનડ બાપુ હતા. અને આ છે અમરા બાપુનું દેવળ.
આ બધા અહીં પ્રસાદીની સેવામાં હતા, લઈ લીધી છે. જય વિવાનાથ. સીતારામ. અહીંયા શ્રીફળ વધેરું. કેટલી માત્રામાં લોકો અમાસ ભરવા આવે છે. વાગી ગયા હતા 10:40. આ છે ધૂન મંડળ. અહીં લોકો નક્કી જ નથી કે ક્યાં ક્યાંથી આવે છે. મિત્રો, આ ધજાના દર્શન પણ એકવાર થઈ જાય ને તો પણ આપણું કામ.
દર્શન કર્યા ને આપણે અંદર.
મિત્રો, તો હવે આપણે જઈશું પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુનું જન્મસ્થળ જોવા. તમે જોઈ શકો છો, આ છે જૂના ખાટલા. 1, 2, 3, 4, 5, 6, 7. એની બાજુમાં પડ્યું છે પારણિયું. મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, હું તમને બતાવું.
એટલે હાલ્યા વગર આઈથી પંખો લોટો નાખે.
મિત્રો, હવે દર્શન કરીને અમે આવી ગયા બહાર. મિત્રો, હવે અમે બધા થઈ ગયા હતા અહીં ભેગા. આ છે કૂવો. હવે અમે ધીમે ધીમે આગળ વધ્યા, કેમ કે અમે બધા થઈ ગયા હતા ભેગા. અને આ છે અન્નપૂર્ણા ભંડાર. મિત્રો, આ છે પાળિયાદનું રસોડું. કેટલાય લોકો માટે પ્રસાદી બનતી હશે, તમે જોઈ શકો છો. અહીંયા કેટલાય લોકો સેવા માટે પણ આવી રહ્યા છે. મિત્રો, અમે આવી ગયા છીએ હવે પાંજરાપોળ તરફ.
કોણ?
આ છે ઘોડાહાણ.
બેઠો બેઠો મારે.
તમે જોઈ શકો છો કેટલા ઘોડા છે.
એ કે ઉડીને ન મારે. એમને એ કે ઉડીને ન મારે.
મિત્રો, અમે પછી આવી ગયા ગૌશાળા તરફ. આ છે ગૌ માતા. જય ગૌ માતા. પછી અમે આવી ગયા બીજી તરફ, ત્યાં પણ ગાયો બાંધેલી હતી. મિત્રો, તો અમે બધા આવી ગયા છીએ બહાર. હવે અમે જઈ રહ્યા છીએ. મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ પ્રસાદી લેવા તરફ. પછી અમે પ્રસાદી કરીને આવી ગયા બહાર. ભરતભાઈએ લઈ લીધી એકાદશીની કથા વાંચવા માટે બુક, કારણ કે અમારે ભરતભાઈ કથા વાંચે ને એટલા માટે. હું ને ભરતભાઈ પછી થઈ ગયા ચાલો. આવી ગયા અગરબત્તીની દુકાને. અમે લઈ લીધી અગરબત્તી. પછી તો અમે બધા અલગ અલગ થઈ ગયા. હું રહી ગયો એકલો અને બધા થઈ ગયા અલગ અલગ. હવે આટલી ભીડમાં કોને ક્યાં ગોતવા કંઈ ખબર જ નથી. પછી તો ધીરે ધીરે ચાલતો થઈ ગયો અને મળી ગયા ભરતભાઈ, તો એમની પાછળ પછી હું ધીમે ધીમે ચાલતો થઈ ગયો. અંદર તો કેટલી ભીડ છે તમે જોઈ શકો છો મિત્રો. માંડ માંડ બહાર આવ્યા. બોલો નંદી બાબા કી જય. બહાર આવ્યો તો ટ્રાફિક બહુ હતો.
ફાઇનલી મિત્રો, આપણી માથે વિહળાનાથ બાપાની દયા થઈ ગઈ અને આપણને મળી જશે ગાડી. આ છે અમારા હનુમાન દાદાનું મંદિર. જય હનુમાન દાદા. તો આપણે પહોંચી ગયા છીએ વાગડ. મિત્રો, મારો વિડીયો જો સારો લાગ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મિત્રો, આજનો બ્લોગ આટલો જ. મળીએ નવા બ્લોગમાં.